મિત્રો, આપણે વાલરની નદીએ આવી ગયા છીએ અને જો બે કાંઠે જાય છે, ધબ ધબાટી બોલાવે છે. જો પાછળ જોઈ શકો તમે, જો પાછળ ત્યાં આમ ફફડાટી બોલાવે છે. અને જો આ આગળનો લુક જો, જો માથેથી ચડવામાં થોડીક જ વાર છે અને અહીંયા તો આવી ગયું પાણી, જો એટલે સુધી આવી ગયું છે. આ બધું આ જો કિનારા સુધી પાણી પૂગી ગયું છે અને આ ઉપર જવામાં થોડીક જ વાર છે. જો પુષ્કળ પાણી એવું ઉપરથી. પાણી પાણી પાણી, અહીંયા પાણી ભરાઈ ગયું છે. જો અહીંયાથી રસ્તામાં જવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે.